જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. શ્રી હરિકૃષ્ણ પ્રાકૃતિક ફાર્મ, ગામ સરદાર, તાલુકો જિલ્લો રાજકોટ. મારું નામ અંકિતભાઈ વસરામભાઈ ઢાકેચા. હું 2 વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું. ગૌકૃપામૃત બેક્ટેરિયા નો ઉપયોગ કરું છું, તેમજ 10 પાણી અર્ક, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ગાંગડા હિંગનો ઉપયોગ કરું છું. જો ખેડૂત મિત્રો, ગૌકૃપા અમૃત બેક્ટેરિયા છે, જીવામૃત છે, વગેરેને પિયત સાથે, પાણી સાથે આપું છું. કોઈ પણ રાસાયણિક કે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરતો નથી, તેમજ કોઈ પણ ઓર્ગેનિક કે રાસાયણિક દવાનો પણ ઉપયોગ કરતો નથી. જો ખેડૂત મિત્રો, 2 વીઘાના ઘઉં વાવેલા છે. આમાં કોઈ પણ પ્રકારનું ખાતર કે દવાનો ઉપયોગ કરેલ નથી. ફક્ત ને ફક્ત જીવામૃત, ગૌકૃપામૃત બેક્ટેરિયા પાણી સાથે, પિયત સાથે પાયેલ છે. આ ઘઉં તારીખ 8/1/2024ના રવિવારે ને વાવેતર કરેલ છે. આજે તારીખ 21/2/2024. જો ખેડૂત મિત્રો, ઘઉંની હાઈટ જો, બહુ જ સારો વિકાસ થયેલ છે અને એમાં ઉપર દૂધ, ગોળ, 100 ગ્રામ ગોળ અને 250 ગ્રામ દૂધનો એક સ્પ્રે કરેલ છે. જય જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.